તો તમારા જોડે સ્કેમ થઈ શકે છે. તો હેલો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. હું છું મનોરથ.
નમસ્તે.
નમસ્તે, હું છું મનોરથ.
અને હું છું હેમાક્ષી.
સ્વાગત છે આપ સબનું અમારી યુટ્યુબ ચેનલમાં Manorath Hemaxi on wheels.
Manorath and Hemakshi on wheel.
પાછળનું પોસ્ટર દેખાય છે? એ આ પાછળના પોસ્ટર ઉપરથી તમને આઈડિયા આવી ગયો હશે. હું ભૂત નહીં, હાલ લાયન જા. આવ આવ. આ સાસણ ગીર અમે આવી ગયા છીએ. બોલો બોલો.
કઈ નહીં, અમે સવાર સવારમાં રેડી થઈ ગયા છે, પણ અમને હજુ સુધી ચા નાસ્તો મળ્યો નથી, કઈ ઓપન થયું નથી એટલે.
હા, સાસણગીરનું મેઇન ગેટ આવી ગયા છીએ. અમે ગાડી પાર્ક કરી નાખી. અમે 9:30ની અમારી છે, શું કહેવાય, સફારી. અમે બહુ વહેલા આવી ગયા છીએ તૈયાર થઈને. આ બધા હરખ પદુડાઓ અમારા.
તમે પહેલા તો.
પણ હજુ માર્કેટ બહુ હજુ એટલું ઓપન નહીં થયું, એટલે ચા કોફી નાસ્તાની હજી બહુ કંઈ મજા એવું દેખાયું નથી. હવે જોઈએ શું ચાલી રહ્યું છે. અમારે પબ્લિક કહે છે ખરી કે ઓર્ડર કર્યો છે કંઈક, જોઈએ. કઈ બાજુ ઉપડ્યા ભાઈ બંધ?
કઈ નહીં, સમાચાર મળ્યા કે આગળ ચા નાસ્તો આપણો રેડી થાય છે, ત્યાં જઈએ ને.
હા, મુરલીધરમાં આવી ગયા છે અમે. નાસ્તા પાણી ચાલુ જો, ગરમ ગરમ. આ હેરાનગતિ રહેવાની હો. હવે વ્લોગ વાળા આવી ગયા છે.
બસ ચાની રાહ જોઈએ.
આવી ગયા છે આપણા સિંહ સદનની અંદર. સામે રિસેપ્શન સેન્ટર છે, આ બાજુ પાર્કિંગ છે આ લોકોનું, આ બાજુ ટોયલેટ છે અને આ બોર્ડ છે. બોર્ડ ઉપર જોઈ લો, આ વીસી આ વેબસાઇટ છે. તમે બુકિંગ કરો ને સફારી માટે તો આરે વેબસાઇટથી તમે બુકિંગ કરજો. આ ઓફિશિયલ ગવર્મેન્ટની વેબસાઇટ છે અને ત્યાંથી તમારું બુકિંગ થશે. બહારની વેબસાઇટથી બુકિંગ ના કરતા, નહીં તો તમારા જોડે સ્કેમ થઈ શકે છે. ફોટોગ્રાફી માટે મજાની જગ્યા છે. અડધો કલાક વહેલા આવીને, કલાક વહેલા આવીને મજા મરાય. તમે આ સિંહ સદનમાં આવો છો અહીંયા, બરાબર, અહીં બધી વસ્તુઓ જોવા માટે તો કપડાં અને પાકીને બધું સારી વસ્તુ છે. પણ આ જે રમકડા છે ને ભાઈ, સોફ્ટ ટોયસ, એ મે બી બહારના રોડ ઉપર મે બી સસ્તા મળે છે અને અહીંયા થોડા એક્સપેન્સિવ છે, થોડા મોંઘા છે. એટલે છે ને તમે છે ને અહીંયા શોપિંગ કરો ને તો બહાર અને અંદર બંને બાજુ તમે રેટ જોઈ લેજો અને પછી લેજો, પણ શોપિંગ કરવા લાયક છે. બધી વસ્તુ મસ્ત છે અહીંયા. પરમિટની કોપી કે ફોનમાં લઈને આવશો, કોપી કરવાની જરૂર નથી. વેબસાઇટ ઉપર બુકિંગ લઈ લો, પરમિટ લઈ લો એક વખત, પછી આ રિસેપ્શન સેન્ટર ઉપર આવવાનું થશે. જેમ કે 9:30ની સફારી તમારી હોય ને તો અડધો કલાક પહેલાં આવવાનું. અડધો કલાક પહેલાં આ બારી ટિકિટ કાઉન્ટર ખુલી જશે. તો છે ને તમે અડધો કલાક પહેલાં આવશો ને તો તમને આ સામેવાળી આટલી બધી લાઈન જોવા મળશે. તો જો તમારે આવવું હોય ને તો આ લાઈનમાં છેલ્લે ના ઊભું રહેવું હોય ને તો 12:45, એક કલાક પહેલાં આવી જજો અને આગળ ઊભા રહી જજો. જો કે બહુ વાર નહીં લાગતી, ફટાફટ જ આ લોકો લાઈન પતાવે છે. અહીંયા એ લોકો તમારું પરમિટ એક્સેપ્ટ કરશે, એન્ટ્રી લેશે અને પેલી બાજુ પાછળ તમારા પૈસા જમા કરવાના થશે. ત્યાંથી તમને જીપ નંબર અને ગાઈડના ડ્રાઈવર તમને ત્યાંથી મળશે. આ પબ્લિક અમારી બેઠી. એ ગમે તેટલી પહેલી એન્ટ્રી મારીએ નહીં, પણ આપણે ઊભું જ રહેવું પડે.
સાચી વાત.
બીજા બધા રેડી થઈ ગયા છે લાઈનમાં. લાઈને પતી ગઈ ને સૌથી પહેલી લાઈનમાં આપણે બહાર નીકળી ગયા હતા. અને જો બધાની ગાડીઓ જઈને હજુ આપણી ગાડી આવી નહીં.
અમે રાહ જોઈને ઊભા છીએ. નંબર તો અમારો 30 નંબર છે ગાડીનો, પણ 13 નંબર આગળ
35 નંબર છે, પણ નંબર પ્રમાણે કે ચાલતું નહીં, નંબર ખાલી આઈડેન્ટિફિકેશન માટે છે.
132 ઉપડ્યું, 132 નંબર ઉપડ્યો, 138 ઉપડ્યો.
આપણી ગાડી આવી ગઈ છે. અહીંયા તમે એન્ટ્રી મારશો ને એટલે તમને ગાડી નંબર અને ગાઈડ નંબર આવશે, બરાબર? અહીંયા નંબર લખેલા, આગળ નંબર લખેલા. ઓકે, ટેન્શન ના લેતા. આ પિંજરાવાળી જે ગાડીઓ છે ને એ દેવાળિયા સફારી માટે છે. આ ગાડી, આ પિંજરાવાળી ગાડી સફારી આપણા માટે નહીં. બાકી બધી 4 સીટર ને 6 સીટર છે બધી ગાડીઓ. અંબે માત કી જય. હવે આપણી ગાડી ઉપડી ગઈ છે. આપણા ગાઈડ પાણી બોટલ પકડવા માટે ઊભા છે, બહાર નીકળી ગયા છે. આપણે કઈ ગાડી બધી ચમકો બહુ, બધી નવી નવી ગાડીઓ આવી, બધી કોઈ જૂની ગાડીઓ નહીં. જો બધી ગાડીઓ ચમકે છે. જો એક TUV 300 છે, બરાબર. પછી ફોર્સની ગાડી છે, ફોર્સની. પછી જીપ્સી બી છે વ્યવસ્થિત. તો આપણે જંગલમાં એન્ટ્રી મારી દીધી છે. પાછળના ગેટ ઉપર અમારા આધાર કાર્ડ બધું ચેક કરી નાખ્યું છે, વેરીફાઈડ કરી નાખ્યું છે. અને આપણા ડ્રાઈવરનું નામ છે સાહિલભાઈ અને ગાઈડનું નામ યુનિક છે, મસ્ત છે, રોમનભાઈ. રોમનભાઈ, આપણા કયા રૂટ ઉપર આયા?
આપણે 12 નંબર.
12 નંબરનો રૂટ. 12 નંબરના રૂટ ઉપર શું ખાસિયત છે?
તો 12 નંબર રૂટ જે આપણને મળ્યો છે ને, એની ખાસિયત એ છે કે આપણે જ્યાંથી એન્ટ્રી લઈએ ને 12 નંબર, ત્યાંથી લઈને જ્યાં પૂરો કરશું ને ત્યાં સુધી બધો પાણીવાળો વિસ્તાર જ છે આ.
હા હા, ઓકે
ઠીક છે. પ્લસ કે એરિયો આખો જે છે એ ઠંડો છે બધો, એટલે સાઇટિંગ મળવાનો ચાન્સ છે ને આની ઉપર લગભગ વધારે વધારે હોય એમ.
ઓકે, બરાબર.
કેમ કે પાણીવાળો વિસ્તાર છે, પ્લસ કે બધો છાંયડાવાળો ઠંડો એરિયા છે. એટલે અત્યારે શું છે કે ટેમ્પરેચર વધે એટલે એનિમલ્સ વધારે પૂરતા પાણી તરફ ખેંચાય.
હા, સાચી વાત. આ વિન્ટર્સના ટાઈમ ઉપર 6:30ની જગ્યાએ 9:30ની સફારી સારી.
હા, 9:30ની સફારી સારી, પરંતુ વિન્ટર્સ કે સમર કે કોઈ પણ સિઝન હોય, આમ જુઓ તો વધારે પૂરતી સવારે 6:30ની સફારી અને ઇવનિંગ સફારી જે છે ને એ થોડી બેટર ગણાય.
તો હા, ઓકે,
પરંતુ નેચરલ હેબિટેટ છે, વાઇલ્ડ છે, એટલે વધારે પૂરતું લક ઉપર ડિપેન્ડ કરે બધું.
બરાબર.
બરાબર.
કેમ કે એનિમલ્સની કોઈ આપણે ફિક્સ જગ્યા કે એવો પર્ટિક્યુલર એરિયા કે કોઈ ફિક્સ ટાઈમ કે એવું કોઈ ન કહી શકીએ.
એની મુવમેન્ટ હોય ને આપણા નસીબ હોય તો ખરા બપોરે જોવા મળી જાય.
હા, એના મુવમેન્ટ ઉપર ડિપેન્ડ કરે બધું.
પછી આપણા સાસણમાં રેરલી દેખાતા જનાવર કયા કયા?
રેરલી સ્પીસીસ તો ઘણા છે, કેમ કે નોક્ટર્નલ જે સ્પીસીસ છે ને, ટોટલ જે 41 ટાઈપના એનિમલ છે મેમલ્સ, એમાંથી નોક્ટર્નલ લગભગ જેટલા સ્પીસીસ છે એ બધા આમ જુઓ તો રેરલી જ કહેવાય.
હા, ઓકે,
કેમ કે એક તો દિવસ દરમિયાન એનું મુવમેન્ટ બહુ ઓછું હોય, પ્લસ કે રાતના ટાઈમે મુવમેન્ટ હોય એનું, પણ રાતના ટાઈમે તો સફારીની કોઈની પરમિશન છે નહીં.
હમ હમ
એટલે એવા એનિમલ્સને મળવાના ચાન્સ સવારે વહેલા 6:30 6 વાગ્યાની જે સફારી છે ને એમાં ચાન્સ વધારે છે.
યસ યસ,
જેમ કે હાઈના છે, કોઈ ઇન્ડિયન પેંગોલિયન છે, હની બેઝર છે, પોર્ક્યુપાઇન છે, એવા બધા જે સ્પીસીસ છે એ બધા શું છે, રેરલી સાઇટિંગ થાય.
ઓકે, હની બેજર તમે જોયેલો છે? મારે જોવાની બહુ ઈચ્છા, મેં એક વખત નહીં જોયા.
હની બેજર હું 14 વર્ષથી કામ કરું છું, બે વાર જોયું છે.
ઓકે. ઓહો હો હો હો, બહુ જ રેરલી.
ઓકે, તો બહુ રેરલી કહેવાય.
હાઈના પાંચ વાર જોયું છે.
ઓહો
પેંગોલિયન એક જ વાર જોયું છે હજી.
ઓહો હો.
કેમ કે એક તો એનિમલ છે બધા સ્મોલ, પ્લસ કે અત્યારે શું છે કે ગ્રાસલેન્ડ એરિયા હોય, મોટું ગ્રાસ હોય, પ્લસ કે ગ્રીન એરિયા હોય, આ બધો ડેન્સ એરિયા, એટલે શું છે કે એનું મુવમેન્ટ કદાચ રસ્તા આજુબાજુ ક્યાંય હોય કે રસ્તો ક્રોસ કરે ને તો જ એને જોવા મળવાનો ચાન્સ મળે.
હા. નેચર વચ્ચે કેમોફ્લાજ થઈ જાય, દેખાય નહીં.
હા.
રોમનભાઈ, આપણા 12 નંબર રૂટ ઉપર કોઈ એવા લાયન ખરી કે જેની ટેરેટરી આવતી હોય કે એનું નામ હોય?
હાજી. કે આ મેલ આપણને મહિનાની અંદર 4-5 વાર આપણને એરિયાની અંદર મળ્યો છે.
બરાબર.
કદાચ આ ટેરેટરીનો મેલ હોઈ શકે. પછી
ઓકે, કોલિંગ છે, વાંદરાની કોલિંગ. વાંદરાની કોલિંગ આવી રહી છે. વાંદરાની કોલિંગ છે ને 75 એક્યુરેટ હોય, 75%. અને એ કઈ બાજુ જોઈને? અરે એ લેફ્ટ સાઈડ ને આગળ સાઈડ જોવે છે.
ખોટો કોલ છે.
મગર છે.
મગજ છે પણ દેખાતું નથી હું.
હમ.
હા, જો આ પીળી સામે આવી.
એક મિનિટ, હા, અવાજ નહીં કરવાનો.
હા,
હા.
ઓલા કેટલી મોટો છે.
હા, પેલો બેઠો, પેલો બેઠો.
વાહ, તડકો અવાજ કરીએ ને.
ઝૂમ કરજે.
તમે જે બોલો ને
હા, નહીં, જય માં મારી માનસ વાત કરતો
મસ્ત જોવા મળે.
બીજું બતાવો ને, ઝૂમ કરીને લાવો ને ખબર છે પછી.
અહીંયા બહુ મસ્ત ટોયલેટ બાથરૂમ છે. આ ચેકપોસ્ટ છે એક, એટલે તમે એકદમ ફ્રેશ થાય.
એટલે આપણે જ બીજાના સમાચાર આપશો કે અહીંયા સારું છે.
જો ઘરડા બેડા હોય ને તો ઉતરવા માટે સારા સ્ટેપ આપેલા છે.
કમલેશ્વર ડેમ
યસ, કમલેશ્વર ડેમ આવી ગયો. મસ્ત પાણી ભરેલું છે, ઓવરફ્લો છે.
હા.
ડેમ ઓવરફ્લો ચાલે અત્યારે છે ને.
હમ.
ડેમની અંદર 43 ફૂટ પાણી ભરાયેલું છે.
બરોબર.
એટલે 43 ફૂટ ડીપ છે ડેમ.
હમ.
15 કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે આપણે.
બરોબર.
બધું રેની સિઝનમાં પાણી જમા થાય, વરસાદી.
હમ.
આ પાણીનો ઉપયોગ છે ને અહીંયાથી છેક સોમનાથ સુધી વિલેજીસ એરિયા, ખેતીવાડી વિસ્તાર બધો કરે.
બરોબર.
ગરમીના ટાઈમે ડેમમાંથી પાણી છોડવામાં આવે છે.
હા.
હિરણ નદી જે આપણે જોઈ, હિરણ નદી છેક સોમનાથ સુધી જાય છે.
હા. બરોબર.
ત્યાં ત્રિવેણી સંગમ થાય, હિરણ, કપિલા અને સરસ્વતી.
હા.
પછી ત્રણેય નદીઓ ભેગી થઈને સમુદ્રમાં મળી જાય.
હમ.
હિરણ નદીનું ઉદ્ગમ સ્થાન આ
બરોબર.
થાય.
હમ. હમ.
આ જે ડેમનો જે લુક છે ને એ ઇન્ડિયન ટેરેટરી જેવો છે, ઇન્ડિયન નકશા જેવો.
પોઈન્ટ ઉપરથી જોવો ને તમે નીચે,
હા, કમ્પ્લીટ એવું છે.
હમ.
આખો ટેરિટોરિયલ મફત દેખાય છે.
હા, આ ડેમમાં 500 પ્લસ મગર હશે, પણ પાણી હમણાં ઓવરફ્લો જેવું છે, વધારે પડતું પાણી જમા થઈ ગયું તો મગર બહુ બહાર દેખાતા નહીં. 44 ફીટ આટલું પાણી ભરેલું છે. નીચે ફિશ બી જોવા મળી રહી છે. ક્યાં દેખાય? હા, અહીંયા ફિશ જોવા મળી રહી છે. મસ્ત ચોખ્ખું neat and clean toilet bathroom છે. નો પ્રવેશ, નો એન્ટ્રી. અને Kamleshwar dam view point Gir. ક્યાં બોલતી પબ્લિક?
મજા મજા જ છે.
Enjoying the nature and jungle, brother.
યાર.
જો પ્રાણી જોવા નહીં મળ્યું પણ મારા જોડે રંગે જો ચડ્યા હોય તો જંગલની મજા લઈ રહ્યા છો. ક્યાં બોલતી પબ્લિક?
હા, બહુ મજા આવી.
ઓકે, બિજરાનીની વધારે યાદ આવે છે જીમ કોર્બેટની કે ગીર?
હા,
પિંજરાની અલગ વસ્તુ હતી,
પિંજરાની અલગ જ વસ્તુ છે, પણ અહીંયા બી બહુ મજા આવી.
અહીંયા બી બહુ મજા આવી. હમણાં મેં આંખોથી તો નથી દેખાતું, પણ ફોનનું ઝૂમ કરીને 100x, 100x નહીં, 60-70x zoom કરીને ત્યાં એક મગર જોયો, એ બી બ્લર. વાહ વાહ વાહ, ક્યા બાત હૈ, વાહ ક્યા સીન હૈ.
તો એ વાત સાચી હો.
કેવી?
આપણે ત્યાં જીપ પડી હતી ને, એ તમને ત્યાં જશો ને જીપ્સી સુધી દેખાશે એટલું વ્યૂ પોઈન્ટ છે મસ્ત.
હા, યસ. આ ઝાડ ઉપર જે સ્ક્રેચના નિશાન છે ને, સિંહે પાડેલા છે, એની માર્કિંગ કરેલી છે. ત્યાં આ ઉપર જે કાળા કાળા કલરના સેન્સર જેવું કેમેરા શું છે?
એ કેમેરા મૂકેલા છે ઓબ્ઝર્વર માટે ડિપાર્ટમેન્ટ.
કેમેરા મૂક્યા.
ઓકે, નીચે બી કેમેરા છે, સિંહના માર્કિંગ છે. ઓકે ભાઈઓ અને ભાઈઓની બુનો, અમે પાછા આવી ગયા છીએ. કેવું રહ્યું ભાઈબંધ?
બહુ મજા આવી.
શું શું જોયું?
મગર જોયો, હરણ જોયા,
સારો એક્સપિરિયન્સ.
ની ગાય જોઈ
શીંગડા વાળા મેલ હરણ જોયો, બધું જોયું, ખાલી સિંહ નહીં જોયો.
ભાઈ, હરણ બહુ સારા સારા અમે જોયા. અને અમે મેઇન અમારા લાયન અને દીપડો જોવા નહીં મળ્યો, પણ અમે મસ્ત મગર જોયો, સારા ટેરેન, સારા રસ્તા, સારું જંગલ જોયું, મજા આવી ગઈ.
સાંભર જોયા.
સાંભર જોયા, હરણ જોયા,
વાંદરાએ કોલિંગ કરી પણ ચારે બાજુ કરી એટલે સિંહ પકડવાનો નહીં.
વાંદરાની કોલિંગ આપણે, હા, એટલે પણ મજા આવી ગઈ.
મજા આવી, એકંદરે સારું રહ્યું.
ટેરેન સારો હતો.
જંગલની પ્રકૃતિની મજા જે છે, નેચરની, એ ફીલ કરી.
પણ એક જ વસ્તુ, આશા અમર હે.
હા, આશા અમારે હજુ આપણે બીજી બે સફારી બુક છે.
આશા અમર હે. હજી અમારી બે છે અને એમની
હા, બે ઇવનિંગની સફારી અમારે બુક છે.
અને અમને મેલ ફિમેલ પરિવાર સાથે દેખાશે એવી આશા છે.
હા, અમને દેખાશે, દેખાશે ને દેખાશે. હાલ પૂરતું ટાટા બાય બાય શિવ.
અમને દેખાશે એટલે તમને દેખાશે.
સારું, હા, હાલ પૂરતું ટાટા બાય બાય શિવ.